Navsari ના કબીલપોર ખાતે ચૈત્રી આઠમના રોજ પ્રતિવર્ષની જેમ માતા કી ચોકીના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ના વૈષ્ણોદેવી પરિવારના મહેશ ચેતનાની દ્વારા Navsari ના કબીલપોર ખાતે પ્રતિવર્ષની જેમ ચૈત્ર મહિનાની આઠમના માતાજીના નોરતા નિમિત્તે માતા કી ચોકી કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ Navsari ના વૈષ્ણોદેવી પરિવારના દર વર્ષે વૈષ્ણોદેવી જનારા ભક્તો માટે મોટાભાગની વ્યવસ્થા કરનાર મુકેશ અગ્રવાલ, Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ, નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય, ચિકિત્સા સહિતના લોકોએ ઉપસ્થિત રહી અને આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને માતા કી ચોકીના કાર્યક્રમ દરમિયાન રાખવામાં આવેલા ભજન કીર્તનમાં ઉપસ્થિત લોકો પણ ભજન સંધ્યામાં ભક્તિભાવપૂર્વક ઝૂમી ઉઠ્યા હતા.
पर्वत ज्योति लहराई, जय हो तेरी ज्वाला माई।
बैल चढ़े शंकर मिले, गरुड़ चढ़े भगवान, जय जय माँ।
આજે અષ્ટમીનો શુભ અવસર છે, ચૈત્રી નવરાત્રિની અષ્ટમી, તારીખ 5/4/2025, કબીલપોર અગાસી માતાના મંદિરે શ્રી મા વૈષ્ણોદેવી સેવા પરિવાર સેવા ટ્રસ્ટ તેમજ SS Agarwal college પરિવાર દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ દ્વારા માતા કી ચોકીનું જે આયોજન કરવામાં આવ્યું છે તે બદલ સૌ ભક્તોને હાર્દિક અભિનંદન પાઠવું છું અને સૌ દાતાઓનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમણે અમારા પર વિશ્વાસ રાખી માતાજીના આશીર્વાદથી આ ચોકીનું આયોજન કરવામાં અમને સહકાર આપ્યો છે. છેલ્લા 7-8 વર્ષથી આ ચોકીનું આયોજન થતું આવ્યું છે. સર્વપ્રથમ અમે આશાપુરી માતાજીની અંદર આ ચોકીનું આયોજન શરૂ કર્યું હતું અને ત્યારબાદ અવિરતપણે ને હવે SS Agarwal પરિવાર તરફથી અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે જ્યાં સુધી તમને શક્તિ મળે ત્યાં સુધી આ ચોકી આ જ જગ્યા પર અવિરતપણે ચાલુ રહેશે, હર આઠમના રોજ તેમજ જ્યારે પણ માતાજીની ઈચ્છા હોય ત્યારે. અમે નિમિત્ત માત્ર છીએ, માતાજી બોલાવે છે અને અમે સૌ જઈએ છીએ. આ મા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષે જે પણ ભાવિક ભક્તોને યાત્રા કરવાની ઈચ્છા હોય, જેનો પણ બોલાવો આવે, અમે ફક્ત નિમિત્ત માત્ર છે અને આગળ પણ આ સેવા અવિરતપણે ચાલુ રહેશે.
Bureau report, NTC News, Navsari.